હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી. અને આજનો બ્લોગ કરી દઈ સ્ટાર્ટ.
चलिए शुरू करते हैं।
મકાઈ વાવવાનું ચાલુ કરી દીધું છે ખેતરમાં. આ રીતની કંઈક મકાઈ વવાય. તમારી પાસે કંઈ સાધન ન હોય તો આ રીતની કોદાળી લેવાની અને વેરતું જવાનું. તો જો આવી મકાઈ ઉગે, આ મકાઈ ઉગેલી છે, જો દેખાતી હોય. અને આ માયલી મકાઈ થાય. જો આ રીતે બધી વાવેલી આ રીતની જ છે. અમારા એક જ ગા છે એટલે એના હાટુ મકાઈનું મહેનત કરી બધી. સારું સારું ખાય મકાઈ ને આન તેન બધું. આ મકાઈ બાજુમાં જ જો ઊભી લે. આ અમારી નાજુકલી નાની એમથી ગા છે, બકરી જેવડી જિંદગી કેમથી જરસુઈ નહીં, દેશી નહીં, અધમું, પણ દૂધ ઘણું બધું કાઢે ભાઈ. આ બધી મકાઈ એના માટે જ છે. ખાઈ ખાઈને કેટલું ખાય આવડી. આ હર્ષિદાબેનને જો દે નિસ્તુબેને તેડ લીધા. હવે ઉપડી જાય તમારે કીધું.
હા, તે હા હા.
હે, કેટલોક વજન છે?
બહુ.
હા હર્ષિદાબેન, ભાઈગા ભાઈગા જો.
આંબલી ખાવી હોય છે.
હે રાજદીપભાઈ ને શીલુબેન મીંડા રમાડવા આવે. હે રાજદીપભાઈ, કા શીલુબેન રમાડો છો? રમે?
હા.
લે લે. આ રાજદીપભાઈ મીંડા ડિસ્કો કરવા.
રામ રામ સીતારામ બધાય. અમાર અમાર આંબલીમાં કોલ આવ્યો છે. અમારા આમાં કાંઈ આ છે.
તો અમારે આંબલીમાં આવી ગયો છે કોલ. નાની નાજુકલી આંબલી થઈ છે મસ્ત નદીના કાંઠે. અને હર્ષિતાબેન અને નિસ્તુબેન બે, નિસ્તુબેનને થોડીક બોલવામાં તકલીફ છે કા?
હા.
જીબડી આમ કરો તો જીબડી બહુ લાંબી છે. અમારા દીદીબેન અહીંયા ખાટલો લેવા. શું દીદીબેન, આ ખાડો?
હોય ને એટલે સાઈડમાં મૂકજો.
હા તો મેકો મેકો.
બસ ત્યાં મેં ગયો. શું કહેવાનું થાય તમારે? આ વરસાદ હમણાં આવવાનો છે કે નહીં?
હા, હમણાં દસ તારીખે તો આવી ગયા વર્ષે.
હે, દસ તારીખે આખી?
હા,
દસ તારીખના દસ દિન વાર છે. દીદીબેન, આ લાકડા છે ને હાટું ભેગા કરો.
ચલો હરગાવો હાલ
લે હાલે, શું રાંધવાનું?
રાંધવા હાટુ.
ઠીક, એવું છે. નદી થઈ ગઈ ખાલી. નદીમાં જો બહુ વરસાદ આવશે ને એટલે આ નદી બે કાંઠે જાહે જોરદાર. આમે ડેમડું છે, એક ઓલી બાજુ ડેમડું છે, બે કાંઠે નદી જાય. જ્યારે વરસાદ આવશે ત્યારે વીડિયો બતાવીશ, કન્ટિન્યુ જોતા રહીજો. ભાઈ, પેડા ખરા થઈ ગયા તમારા? હે રાજદીપભાઈ? રાજદીપભાઈના પેડા ખરા થઈ ગયા અને પાંચ મંથનો હવે થઈ ગયો. બેહારો છો?
હા
બેહારી જો. રાજદીપભાઈ મીંડ્યા છે બેહવા. હે રાજદીપભાઈ, રાજદીપભાઈ મીંડ્યા બે. આ છે અમારો રૂમ. આ રીતનો કંઈક રૂમ છે અને અમારો લાઇટનો બોર્ડ અહીંયા રાખ્યો છે. એક પંખો અહીંયા છે, એક પંખો અહીંયા ફરે છે. અને અમારી ટીવી, અમારા ખુદની ઇલેક્ટ્રોનિકની દુકાન છે એટલે અમને બધી ખબર પડે કે સેટઅપ કેવી રીતનો રાખવો, એ પ્રમાણે રાખ્યો છે. અને રાજદીપભાઈ ક્યાં ગયા? રાજદીપભાઈ, હે દાદા ઓટે ગયો. હે દાદા ઓટે ગયો. આજ જવાનો તો ચોખા ખાવા, અમારા હાળાની છોકરીના ચોખા ખાવાના હતા, પણ ગાડી મળી નહીં, ક્યાં જઈ ન શીખા. તો હરદીપભાઈ જો અહીંયા જાય. અમારા રાજદીપભાઈ દાદાનું ઓટે છે. હા, અમારી ઘરવાળી ખોટું લાગ્યું છે ને એના બધા ભાઈની છોકરીના ચોખા ખાવા જઈ નથી ગઈ. સામગડી ગાડીની વ્યવસ્થા ન થઈ. અમારે ગાડીમાં પાર્સિંગ થઈ ગયું પૂરું. કા દીદી બેન, પાર્સિંગ થઈ ગયું ને પૂરું?
હા,
તો કઈ જઈ ગયા?
એટલે ન જાય
હા, નકર જવાનો તો બહુ હરખ હતો. ઇકો ગાડીનું કીધું હતું, પણ ઇકો ગાડી મળી નહીં.
નો
ઘણી કોશિશ કરી, મળી?
નો મળે.
હા.
જવાનો તો ઘણો હરખ હતો અમારે, દીદીને આવવાનું હતું, એની મમ્મીને આવવાનું હતું, હું, હરદીપભાઈ બધાય જવાના હતા, રાજદીપભાઈ જવાના હતા. રાજદીપભાઈને લાગે તડકો, અત્યારનું તાપમાન એટલું બધું પડે છે ને, તો મતલબ પિસ્તાલીસ ડિગ્રી તો હોય જ અહીંયા તાપમાન. તો એ છોકરાને આપણે મોટરસાઇકલમાં લઈને જાય તો આ બીમાર પડી જાય તો કોણ જવાબદારી લે? તો એ પ્રમાણે અમે કાંઈ આવી નથી ગયા. તો ભલે વિડીયો અમારો એ લોકો જોવે તો દિલથી સોરી, માફ કરજો, આવી નથી ગયા અમે. તો અમારા રાજદીપભાઈ જો આ રહ્યા, હજી પાંચ મંથના પાંચ તારીખે પૂરા થાય છે, તો આવડા છોકરાને લઈને જવાની કેમ આપણે ઈચ્છા થાય?
મેળે નો આવે,
હે થાય?
માંદું પડી જાય,
માંદું પડી જાય, અને માંદું પડી જાય તો લૂ લાગે તો આ કોણ જવાબદારી લે?
લૂ લાગે.
તો અટાણે અમારે જો વાડીએ મસ્તીનો ઠંડો પવન આવે છે, કા આવે છે ને?
ઠંડા વાતાવરણમાં આવી રીતે જ રહીએ.
હા, આવી રીતે રહેવાનું.
રાજકોટમાં તો ઓલું હોય હાવ.
બહુ તાપમાન પડે, લગભગ પિસ્તાલીસ ડિગ્રી થઈ જાય હો દીદી, નહીં કા રાધીભાઈ? પિસ્તાલીસ ડિગ્રીમાં તમારે જવું છે કાંઈ રહેવું ઠંડા પવનમાં? અહીંયા રહેવું હે? તો આજ છે મસ્ત સોરા અને બટેટાનું શાક, બાજરાનો રોટલો. કાશીલું બેન?
હા.
તો આપણે જઈએ છીએ દવા લેવા. હાપરમાં શરીરમાં દુખાવો થઈ ગયો હતો, હાપર વેરાવળ અહીંયા દવા લેવાની છે. તો આવી ગયું છે રેલગાડીનું ફાટક, હાપર વેરાવળનું ફાટક, રેલગાડીનો પાટો. હું હાર્દિકભાઈ અમે પોગી ગયા દવાખાને, પણ દવાખાનું તો બંધ છે એટલે. હા, દવાખાનું બંધ. તો અમે આવી ગયા છે ભાઈબંધની દુકાને, અમારી જેમ જ ઇલેક્ટ્રિકની દુકાન છે, હા, રવિરાજ ઇલેક્ટ્રોનિક. તો ગૌતમભાઈ બે ગયા અહીંયા.
એમ્પ્લીફાયર રિપેર કરે છે. શું કયો ગૌતમભાઈ? ખબર એ નો રહીને આવી ગયો, ખબર એ નો રહીને. તો વિઝિટ કરજો તમે આ રવિરાજ ઇલેક્ટ્રોનિક શાપર, શાપર વેરાવળ. કોઈ પણ આઈટમ લેવી હોય તો મળજો ભાઈ ગૌતમભાઈને, રવિરાજ ઇલેક્ટ્રોનિક. તો આવી ગયા છે કેરી લેવા અને અમારા મિત્ર ખાસ એવા કેરી. જો વિઝિટ કરજો Hapar Veraval main market main road ઉપર.
એકસો ત્રીસ ઓલી હો.
હવે પાછા નીકળી ગયા. દવાખાનું તો હતું બંધ, દવાખાના તો મેળ ખાધો નહીં, કેરી લઈને નીકળી ગયા હવે.
સીતારામ બધાને, અમે અટાણે કેરી ખાવાના છીએ.
તો કેરી લઈને અમે પોગી ગયા છે હવે વાડીએ પાછા. અમારે નિશિતાબેન ખાવાના છે કેરી ખાવાના છે.
કેરી. હા
હા, બધા એક વિડીયો જોઈજો.
હા, બધા વિડીયો જોજો.
હાલો મિત્રો, વટાણે થઈ ગયું મોડું, આજ નીંદર આવી ગઈ હતી અને ભરતભાઈ જો મસ્ત મજાના માવા મીંડા બનાવવા અને ભાઈ જો લાઈક કરજો એમ કહીએ.
લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.
<laughs> તો આજનો તમને કેવો બ્લોગ લાગ્યો તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કાલ નવા બ્લોગમાં મળશું.